જય માતાજી. આમ તો જો ભલા માણસ, આ પ્રકૃતિના તત્વો જે છે, પ્રકૃતિના તત્વોને જાણે કે રોવાણું આવતું હોય. હા, હું વાત કરું છું મારા જાળીલા ગામનું, જેને ગૌરવ કહી શકાય, ભલાણા મારા રાજપૂત સમાજ જે છે એનું ઘરેણું કહી શકાય, એક શિરતાજ કહી શકાય, એવા અમારા ગામના સ્વર્ગસ્થ દોલતસિંહજી ભંડારી, જેમનું જ્યારે દેહાવસાન થયું છે, નિધન થયું છે, ત્યારે હું પાલ બારોટ કંઈક શ્રદ્ધાંજલિ આપવા જઈ રહ્યો છું. ખરેખર હું તો એમ કહીશ કે મારા દોલુ કાકા એમ કે દોલતસિંહજી, મારા દોલુ કાકાનું જે નેચર, કેવું નેચર સાહેબ, શ્રદ્ધાંજલિમાં મારા મરસિયા રૂપે રજૂ કરું છું એમ. તો જોને ગૌરવ, આ ગૌરવ જાળીલા ગામનું, અરે રે એ તો ભંડારી નામ ભણાય, પણ જોને દોલતસિંહજી, એ દોલતસિંહજી ગયા એ દુનિયામાંથી, અરે રે હવે વેદના ઘણી વર્તાય. આજે ભલામણા દોલતસિંહજી એટલે મારા દોલુ કાકા જે રાજે દુનિયા ફાની દુનિયા છોડીને કાયમને માટે જ્યારે જતા રહ્યા છે ને તો વેદના થાય છે. અને એવી વેદના, એવી વેદના જે છે, દુઃખના જે ડુંગરા જે તૂટી પડ્યા છે, મારી કલમ જે છે શ્રદ્ધાંજલિ આપતા એ શું કહે છે એમ, હે? તો જોને દરિયાવ દરિયાવ દિલ દોલતસિંહજીનું, અરે રે એ તો દુનિયા આખી માય દેખાય, પણ જોને એ ગરવાએ, એ ગરવાય માણહે કર્યું ગામતરું, અરે રે હવે કોઈ દી ભાળાય નો એ ભળાય. દોલુ કાકા હવે ક્યાં દુનિયામાં દેખાવાના, હે? ભલાણા ભગવાનને આમ ઠપકો આપવાની ઈચ્છા થાય કે મીઠા બોલા માનવી આ જગત છોડીને જાય, હે? કે મીઠા બોલા માનવી આ જગત છોડીને જાય, પછી કાગા એની કાણ હવે ઘરે ઘરે મંડાય. ભલામણ હું ઠાકરને ઠપકો આપું છું, ભલે ઉંમર થઈ ગઈ હોય, પણ અમારા ભંડારી જે પરિવાર જે છે, એ ભંડારી પરિવારનો એક સદસ્ય, એક મોભી કહી શકાય, એ ભલામણ તે કાયમને માટે લઈ લીધો એમ કે ઠાકર છું માટે ઠપકો હું કવિ આપું કેમ? હે કે તું ઠાકર છે, તું કીર્તાર છે ને હું કવિ છું ભલા માણસ. કે ઠાકર છું માટે ઠપકો હું કવિ આપું કેમ, મારી હરિયાળી એમ કેમ તું પુનશાળી રાખજે. પાલિયા હું પાલ એમ કહું છું કે તું આખા પરિવારને બાપ તું એમ કેમ રાખજે. હે મારી કલમ જ્યારે શું કહેવા માંગે છે એમ. સાહેબ દોલુ કાકાના નાના ભાઈ એટલે અમારા ગંભુ કાકા એટલે ગંભીરસિંહજી સાહેબ, ભાઈ જતો રહ્યો છે ભલામણા દશરથના દરબાર. આ ઇન્દ્ર જેવી જેની આશા કરે, આ ભાઈઓ વિના ભેકાર, મને કડવું ભરતને કાગડા ભલામણ. આ ભાઈ બ્રાહ્મણ સંસારમાંથી ભાઈ જેનો જતો રહ્યો હોય એને પૂછ્યો તો ખરા ભલા. મારી કલમ શ્રદ્ધાંજલિ આપતા શું કહે છે? તો જોને ભાઈ ભાઈ જતા રહ્યા ભવમાંથી, અરે રે એ તો ગંભીરસિંહજીની દુનિયા ગણાય, પણ મારા રામ રામ જતા રહ્યા એ હવે રુદિયામાંથી, અરે રે હવે અમારાથી જીરવું નાય જીરવાય. મારો રામ જાણે કે કાયમને માટે જતો રહ્યો હોય. એક ભાઈની વેદના છે ને ભાઈ, એક માન એક બાપના દીકરા જ્યારે કાયમને માટે વિખૂટા પડી જતા હોય, આ ફાની દુનિયા છોડીને જ્યારે મોટભાઈ જતા રહેતા હોય ત્યારે નાના ભાઈને વેદના છે ભલા માણસ. હે મારી કલમ એમ કહે છે, એટલે ભલામણા ક્યારેક તો પૂછજો, હે ક્યારેક તો પૂછજો એને જઈને કે જે પત્ની જે છે, જે બા જે છે, બા કુંવરબા જે નામ છે ભલા માણસ, હે એટલે મારા દોલુ કાકાના ધર્મ પત્ની, એટલે બા કુંવરબાને કોક તો કોક પૂછ્યો ભલાણા જઈને કે પતિનો વિયોગ શું છે મારા વાલા. અને મારી કલમ જે છે શ્રદ્ધાંજલિ આપતા આહુડા પાડતા મારી લેખીની શું કહે છે? તો તને બહાદુર પતિ બા કુંવરબાનો, અરે રે એ તો જગતમાંથી જાય, પણ જેનું સિંદૂર સિંદૂર ભૂષાણું આ શેઠા તણું, અરે રે એને વહમી લીધી એ વિદાય, વહમી વિદાય લીધી છે. જેનો બહાદુર પતિ ભલામણા કાયમને માટે જ્યારે સ્વર્ગવાસ થયો હોય ત્યારે મારી કલમ એમ કહે છે કે જોને કાંટો વાગ્યો હોય કાળજે, મારા ભંડારી પરિવાર જે છે બધા સભ્યોને હું કહેવા માંગુ છું કે જોને કાંટો વાગ્યો હોય કાળજે, અરે રે, એની દવા નો દેખાય, પણ જેનો મોભી મોભી જતો રહ્યો હોય આ મલકમાંથી, અરે રે, એને વાયરા દુઃખના વાય. ભલા પણ એના માટે આમ પહાડ તૂટી પડ્યો છે. ભલે જુવાન જો દીકરાઓ છે ભલા માણસ, ભલા જેનો શેઠાનો સિંદૂર જતો રહ્યો હોય, ઘરનો મોભ જાણે કે કાયમને માટે ભાંગી પડ્યો હોય, હે એ બા કુંવરબા જે છે, એમના ધર્મ પત્ની જે છે, એમના માથે કેવો આઘાત આવીને પડ્યો છે. મારી કલમ શું કહે છે એમ, એમના જે બબે બે દીકરાઓ જે છે, જે બાપની છત્ર છાયા જેણે ગુમાવી છે, મારી કલમને નોંધ કરી છે, શ્રદ્ધાંજલિ આપતા નોંધે છે એમ. તો જોને શક્તિરાજસિંહ, શક્તિરાજસિંહ ઈ રોવે સૃષ્ટિમાં, અરે રે અમારા બહાદુર ગયા બાપ, પણ જોને હૈયું હૈયું રોવે હરપાલસિંહજીનું, અરે રે એ તો જપે ઈશ્વરના જાપ. ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પરમ કૃપાળુ પરમ પિતા, મારા પિતાનો આત્મા આપના ખોળે આવ્યો છે ને શાંતિ આપજો. એમ સાહેબ, જે આવા મીઠા બોલા માણા કાયમને માટે ફાની દુનિયા છોડીને જતા રહેતા હોય, ઈશ્વરને ઠપકો આપવાની ઈચ્છા કે હે પરમ કૃપાળુ પરમ પિતા, મારા સમગ્ર ભંડારી પરિવાર, મારા જાળીલા ગામનું ગૌરવ ભલા માણસ, મારા દોલુ કાકા એ કાયમને માટે જ્યારે જતા રહ્યા છે, કાયમને માટે ફાની દુનિયા છોડીને જતા રહ્યા છે, ત્યારે ભલામણ એમની ત્રણ ત્રણ દીકરી બા, એ ત્રણ ત્રણ દીકરી બાની વેદના તો જો મારી લેખિનીમાં લખી છે. તો જોને મીનાબા, મીનાબા, માયાબા ને મલકમાં, અરે રે એ તો ભવમાંથી બાપ નહીં ભૂલાય, પણ જોને રુદિયું, એ જોને રુદિયું રોવે રાજવી બાનું, અરે રે એ તો દીકરીઓના દિલ દુભાય. દીકરીઓ રડે છે, કારણ કે એમના પિતાશ્રી પરલોક સિધાવ્યા છે. આ બાપની જે વેદના જે છે, મારી કલમ જે છે, હું પાલ બારોટ, મારી કલમ છે જે શ્રદ્ધાંજલિ આપતા શું લખે છે એમ. તો જોને શિરતાજ, શિરતાજ સીધા સ્વર્ગમાં, ખરેખર મારા ભંડારી સમાજ જે છે, આખું ભંડારી કુળ જે છે, એના શિરતાજ હતા ભલામણ. એટલે મારી લેખીની મારી કલમ એવું લખે છે, તો જોને શિરતાજ સીધાવ્યા એ સ્વર્ગમાં, અરે રે તને પરમેશ્વર હું લાગુ પાય. પણ જોને આ પ્રાર્થના પ્રાર્થના સાંભળજો આ પાલની, અરે રે એને સદગતિ આપજો એ સદાય, એને સદગતિ આપજો એ સદાય. પરમ કૃપાળુ પરમ પિતાને પ્રાર્થના કરું કે દોલુ કાકાનો જે આત્મા જે છે, દોલતસિંહજીનો જે આત્મા જે છે, એ આત્માને પરમ શાંતિ આપે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ નમો નારાયણ.